પ્રિય શ્રોતાઓ, આજે હું તમને લઈ જઈશ ગુજરાતી સાહિત્યના એક અમૂલ્ય રતનની દુનિયામાં. ગોવર્ધનરામ ત્રિપાઠીની કલમે જન્મેલી સરસ્વતીચંદ્રની બુદ્ધિધન કથા એક એવી વાર્તા છે જે આપણને માનવીય સંબંધો, રાજકીય કાવતરા અને આધ્યાત્મિક ઊંડાણની અદ્ભુત સફરે લઈ જાય છે. કલ્પના કરો એક એવા યુગની જ્યાં સત્તાના ખેલમાં મિત્રતા અને વિશ્વાસઘાત હાથ જોડીને ચાલે છે, જ્યાં બુદ્ધિ અને ધૈર્ય જ એકમાત્ર શસ્ત્ર છે દરેક સંકટનો સામનો કરવા માટે. બુદ્ધિધન આ કથાનો મુખ્ય પાત્ર છે, એક એવો માણસ જેનું નામ જ તેના ગુણોને દર્શાવે છે. તેની વાણીમાં વજન છે, તેના વિચારોમાં ગંભીરતા છે અને દરેક પરિસ્થિતિને સમજીને યોગ્ય નિર્ણય લેવાની અદ્ભુત ક્ષમતા છે. તેની સાથે છે ભૂપસિંહ, એક યુવાન અને ઉત્સાહી રાજકુમાર, જે સતત નવા વિચારો અને પ્રશ્નો લઈને આવે છે. ગરાસિયાના સંચાલન અને સમાજમાં સુધારા લાવવા માટે તે સતત પ્રયત્નશીલ રહે છે. પણ જીવન એટલું સરળ ક્યાં હોય છે? સદાશિવ પંત જેવા પાત્રો આવે છે, દક્ષિણ ભારતીય મૂળના, અંગ્રેજ સરકારના સંપર્કમાં રહેતા, વિચિત્ર આદતો ધરાવતા માણસો, જે વિદેશી સંસ્કૃતિ અને સ્થાનિક જીવન વચ્ચેના તફાવતને પ્રકાશિત કરે છે. રાજબા આ કથાની એક મજબૂત સ્ત્રી પાત્ર છે, એક શ્રેષ્ઠ રાજપૂતાણી, જેના મનમાં ગર્વ છે અને રાજપૂત શક્તિ તથા પરંપરાનો અભિમાન છે. તે વારંવાર પરિવાર અને સમાજ માટે પોતાને સાબિત કરવાની કોશિશ કરે છે. બીજી તરફ સૌભાગ્યદેવી છે, અત્યંત શાંત, પતિપ્રેમી અને ઘર કુટુંબના સુખમાં પોતાનું સાચું આનંદ શોધતી સ્ત્રી. પણ જીવનના તોફાનમાં ઘણીવાર તેની શાંતિ પણ તૂટી જાય છે. આ બધા પાત્રોની માનસિકતા અને તેમની અંદરની ઊંડી લાગણીઓ આ વાર્તાને વધુ જીવંત અને અર્થપૂર્ણ બનાવે છે.
પણ આ કથાનો સૌથી રસપ્રદ ભાગ છે સત્તાનો ખેલ. શઠરાઈ અને દુષ્ટરાય બંને પાત્રો સત્તા માટે કંઈ પણ કરવા તૈયાર છે. કાવતરા રચવામાં કુશળ અને અસત્ય માર્ગ અપનાવવામાં પીછેહટ ન કરતા આ પાત્રો વાર્તામાં તણાવ અને રહસ્ય લાવે છે. કોણ રાજ્યની ગાદી પર બેસશે, કોણ શાસન કરશે, આ માટે અનેક કાવતરા, ગુપ્ત યોજનાઓ રચાય છે. ભૂપસિંહ લાંચ, દબાણ અને રાજકીય દાવપેચનો સામનો કરે છે, જ્યારે બુદ્ધિધન પોતાની બુદ્ધિ, તર્ક અને સમજદારીથી દરેક મુશ્કેલીનો સામનો કરે છે. આ વાર્તામાં સમાજ અને રાજકારણની વાસ્તવિક પરિસ્થિતિઓ ખૂબ સ્પષ્ટ રીતે રજૂ થાય છે. ભ્રષ્ટાચાર, રાજકીય કાવતરા અને સત્તાનો દુરુપયોગ વાર્તાના મુખ્ય સ્તંભ છે. ગરાસીઓ અને મુત્સદ્દીઓ પણ રાજકારણમાં પડેલા છે. લાંચ અને ગેરકાયદેસર કામમાં પોતાનો ફાળો આપે છે. અંગ્રેજ સરકારની હાજરી પણ વાર્તામાં મહત્વપૂર્ણ છે. તેમના અધિકારીઓનું પ્રભુત્વ અને સ્થાનિક વ્યવસ્થાઓ પર પડતો પ્રભાવ વાર્તાને ઐતિહાસિક અને સામાજિક દ્રષ્ટિએ વધુ વિસ્તૃત બનાવે છે. આ પ્રભાવના કારણે લોકોની રોજિંદી જિંદગી, તેમના નિર્ણય અને ભાવનાઓ પણ બદલાય છે.
વાર્તાની શરૂઆતમાં બુદ્ધિધન અને ભૂપસિંહ વચ્ચે ઉદાત્ત મિત્રતા જોવા મળે છે. બંનેના વિચારો, ઉદ્દેશો અને સપનાઓ એકબીજાને પૂરક છે. પણ સમયની સાથે સાથે આ સંબંધમાં તણાવ, અણબનાવ અને અંતર પણ આવે છે. ભૂપસિંહનો મોજ શોખ, જીવન પ્રત્યેની ખરાબ આદતો અને સદાશિવ પંતની બેવડાઈ, આ બધું સંબંધોમાં ખટાશ લાવે છે. રાજબા પોતાના ગર્વ અને ઈર્ષ્યાથી ઘણીવાર બુદ્ધિધનને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરે છે. આથી ઘર કુટુંબમાં પણ તણાવ ઊભો થાય છે. બીજી તરફ સૌભાગ્યદેવી ભલે શાંતિપ્રિય હોય, પણ જીવનના સંઘર્ષમાં ઘણીવાર પોતાની શાંતિ ગુમાવી દે છે, છતાં પતિ અને પરિવાર માટે સતત પ્રયત્નશીલ રહે છે. આ પાત્રોના સંબંધો અને સંતુલન જીવનની વાસ્તવિકતા અને માનવીય લાગણીઓને ઊંડાણ આપે છે. કલ્પના કરો એક એવા ઘરની જ્યાં પ્રેમ અને તણાવ સાથે સાથે રહે છે, જ્યાં દરેક સભ્ય પોતાની રીતે પરિવારની ખુશી માટે પ્રયત્ન કરે છે, પણ ક્યારેક તે પ્રયત્નો જ સંઘર્ષનું કારણ બની જાય છે. શઠરાય અને દુષ્ટરાયના દુશ્મનાવટ અને કાવતરાથી બચવા માટે બુદ્ધિધન અને ભૂપસિંહે પોતાની વ્યૂહરચના તૈયાર કરી છે. તેઓ ગરાસીઓને પણ પોતાના લાભ માટે વાપરવાનો પ્રયત્ન કરે છે. દરેક દાવપેચ ખૂબ વિચાર વિમર્શ પછી અમલમાં મુકાય છે. બુદ્ધિધન પોતાના અનુભવ અને સમજદારીથી ભૂપસિંહને વારંવાર ચેતવે છે કે ખોટા રસ્તે ન જવું, સત્ય અને ધર્મ માર્ગે રહેવું મહત્વનું છે. શઠરાયના મુશ્કેલ પ્રશ્નો અને કાવતરા સામે બુદ્ધિધન શાંતિ અને સમજદારીથી જવાબ આપે છે અને જ્યારે પરિસ્થિતિ જરૂરી બને ત્યારે કડક પણ બની જાય છે. બુદ્ધિધનનું જીવન તેના પરિવારથી અલગ નથી. પત્ની સૌભાગ્યદેવી, બાળકો, રાજબા અને મા બધા સાથેના સંબંધો તેનું જીવન ઘડે છે. સૌભાગ્યદેવી એક પતિપ્રેમી અને કુટુંબપ્રેમી સ્ત્રી છે, જે સદાય પોતાના પરિવાર માટે સુખ અને શાંતિ લાવવાનો પ્રયાસ કરે છે. રાજબા સાચી રાજપૂતાણી છે, જે પોતાના ગર્વ અને પરંપરા માટે દરેક પડકારને સામનો કરે છે. બાળકોની પરવરિશ, માતાશ્રીનું સંભાળ અને પરિવારની જવાબદારીઓ, આ બધું બુદ્ધિદાનના જીવનમાં સતત સંઘર્ષ અને પડકાર લાવે છે.
આવા સંઘર્ષોમાં બુદ્ધિધન પોતાની આંતરિક શાંતિ અને સંતુલન શોધવાનો પ્રયાસ કરે છે. પત્ની અને પરિવારના સહયોગથી જીવનના દરેક પડકારને પાર કરે છે. વાર્તામાં ધાર્મિક ભાવનાઓ અને આધ્યાત્મિક ઊંડાણ પણ જોવા મળે છે. બુદ્ધિધન પોતાની ભૂલો અને પાપ માટે અંતરમાં અફસોસ કરે છે અને સદ્ગુણોને જીવનમાં સર્વોચ્ચ સ્થાન આપે છે. સૌભાગ્ય દેવીનું પવિત્ર અને નિર્મળ સ્વરૂપ તેને આત્મશોધ અને આંતરિક સંતોષ પ્રદાન કરે છે. જીવનના મુશ્કેલ સમયમાં આધ્યાત્મિકતા જ તેને ટકી રહેવામાં મદદ કરે છે. વાર્તામાં દર્શાવવામાં આવે છે કે માનવી પોતાની અંદર ઝાંકી શકે તો દરેક સંઘર્ષમાં ઉકેલ મળી શકે છે. ધાર્મિક મૂલ્યો અને આધ્યાત્મિક ઉદ્દેશો પાત્રોને જીવનમાં સાચો માર્ગ બતાવે છે. આ કથામાં ગરીબ અને નાની જાતના લોકોની સ્થિતિ પણ સ્પષ્ટ રીતે રજૂ થાય છે.
મોટા લોકોના ઢોંગ, અંધકાર અને બિનસમજૂતીમાં નાના લોકો ફસાઈ જાય છે. બુદ્ધિધન જેવો સમજદાર અને સારા ગુણો ધરાવતો માણસ પણ સમાજમાં અનેક અવરોધો અને વિરોધનો સામનો કરે છે. સમાજમાં ન્યાય અને સમાનતા મેળવવા માટે સતત સંઘર્ષ ચાલે છે. આ સંઘર્ષ વાર્તાનો મુખ્ય વિષય બની જાય છે. પાત્રો દ્વારા વ્યક્ત થતી આ લાગણીઓ અને અનુભવ વાચકને સમાજના વાસ્તવિક ચહેરા સાથે રૂબરૂ કરે છે. સદાશિવ પંત અંગ્રેજી શાસન અને શાસ્ત્રીય જ્ઞાન સાથે સંકળાયેલો હોવાના કારણે વાર્તામાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક છાંયો સ્પષ્ટ દેખાય છે. બુદ્ધિધન પણ શાસ્ત્ર, તર્ક અને જ્ઞાન દ્વારા પ્રેરિત છે. આ જ્ઞાન અને શિક્ષણ તેને સમાજના પાત્રોને યોગ્ય રીતે સમજવા અને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. આવા શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રભાવ વાર્તાને વધારે જીવંત અને વાસ્તવિક બનાવે છે અને પાત્રોના વિચારો અને જીવનમાં પરિવર્તન લાવે છે. અંતે બુદ્ધિધન પોતાની બુદ્ધિ, તર્ક અને સમજદારીથી રાજકીય અને સામાજિક સંઘર્ષોને સફળતાપૂર્વક ઉકેલી નાખે છે. ભૂપસિંહ અને રાજબા સાથેના સંબંધોમાં સુધારો આવે છે. જૂના મનમેળ અને મતભેદો દૂર થાય છે. શઠરાય અને દુષ્ટરાયના કાવતરા સામે તે મજબૂત ઊભો રહે છે અને પોતાના પરિવાર અને સમાજ માટે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. અંતે સંસ્કાર અને ધાર્મિક મૂલ્યોને જાળવીને જીવનમાં સાચો સમતુલન અને સુખ પ્રાપ્ત કરે છે. મોટા અર્થમાં આ વાર્તા માનવીના જીવન, સંબંધો અને સંઘર્ષની ઊંડી વાત કરે છે. બુદ્ધિધનનું પાત્ર તર્ક, ધૈર્ય અને સમજદારીથી દરેક પડકારને સામનો કરે છે અને પોતાના આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોને જાળવી રાખે છે. વાર્તામાં માનવીય લાગણીઓ, રાજકીય ષડયંત્રો, સામાજિક અસમાનતાઓ અને આધ્યાત્મિકતા બધું એકસાથે જીવનનું સાચું ચિત્ર દર્શાવે છે. આ કથા આપણને પ્રેરણા આપે છે કે જીવનમાં વિવેક, ધૈર્ય અને સદ્ગુણોને મહત્વ આપવું એ જ સાચો માર્ગ છે, જે દરેક સંઘર્ષ અને પડકારને પાર કરાવવા માટે મદદરૂપ થાય છે. આ રીતે પૂર્ણ થાય છે બુદ્ધિધનની કથા, જ્યાં બુદ્ધિ, ધૈર્ય અને સદ્ગુણો જીવનના દરેક પડકારને પાર કરે છે. આ વાર્તા આપણને યાદ અપાવે છે કે સાચો માર્ગ સત્ય, ધર્મ અને આધ્યાત્મિક મૂલ્યોમાં જ છે. ગોવર્ધનરામ ત્રિપાઠીની આ અમરકૃતિ આજે પણ આપણને જીવનના મહત્વના પાઠ શીખવાડે છે અને બતાવે છે કે કેવી રીતે સાચા મૂલ્યો અને મજબૂત ચરિત્ર દ્વારા આપણે જીવનની દરેક મુશ્કેલીનો સામનો કરી શકીએ છીએ.